હિન્દુ સમાજની ધરોહરની રક્ષા, હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર તેમજ શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા કરતી રાષ્ટ્રીય સંઘના કાર્યકરો પણ લોકસભાની ચૂંટણીને લઈ તૈયારીઓમાં લાગી ગયા છે. જે અંતર્ગત રાત્રે ડીસામાં પણ વિવિધ સંસ્થાઓ સાથે બેઠક યોજાઈ વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન થાય તેવા પ્રયાસો શરૂ કર્યા છે. ગુજરાતમાં સાત મેના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે, જેને લઈ તંત્રએ પૂરતી તૈયારીઓ કરી લીધી છે. ત્યારે રાષ્ટ્રહિત માટે કાર્ય કરતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ ચૂંટણીને લઈ તૈયારીઓ કરી રહ્યા છે. જેમાં ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે વિવિધ સંસ્થાઓ સાથે એક બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં ડીસા શહેર અને તાલુકા વિસ્તારમાંથી રાષ્ટ્રહિત માટે વધુમાં વધુ મતદાન થાય, કોઈ વ્યક્તિ મતદાન કર્યા વગર બાકી ન રહી જાય અને દેશના વિકાસમાં આપણે પણ સહભાગી થઈએ તે માટે ચર્ચા વિચારણા કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આગામી દસ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી અલગ અલગ સોસાયટીઓમાં બેઠકનું આયોજન કરવામાં આવશે અને સોસાયટીના દરેક લોકોને મળી સો ટકા મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવશે. લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે, તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ હાજર રહી સો ટકા મતદાન અને વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કર્યું હતું. લોકશાહી એ વધુમાં વધુ મતદાનથી જ જીવંત રહેતી હોય છે અને એને અનુલક્ષીને આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની બેઠકનું આયોજન થયું હતું.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકશાહીનું જાગરણ પર્વ આવી રહ્યું છે, તેને અનુલક્ષીને નગરની વિવિધ સંગઠનો સાથેની એક બેઠકનું આયોજન કરેલ. તેમાં નગરના જાગૃત નાગરિકો રહી અને સો ટકા મતદાન, વધુમાં વધુ રાષ્ટ્રહિતમાં મતદાન કેવી રીતે કરી શકાય તેના માટેનું આયોજન કરવામાં આવ્યું. લોકશાહી એ વધુમાં વધુ મતદાન મતદાનથી જ જીવંત રહેતી હોય છે, એટલે એને અનુલક્ષી અને સંઘ દ્વારા આજની આ એક બેઠક રાખવામાં આવેલ હતી. તેમાં ડીસા નગર માટે ખૂબ જ સરસ આયોજન બનાવવામાં આવ્યું છે.